હાલે ચાલી રહેલા ધનુર્માસ નિમિત્તે આરતી, કથા વાર્તા, ધૂન અને રાસના આયોજન કરવામાં આવ્યા છે. કાજલબેન પટેલે જણાવ્યું હતું કે ધનુર્માસ નિમિત્તે દોલતપર સ્વામિનારાયણ મંદિરમાં વહેલી સવારે આરતી, કથા વાર્તા, ધૂન અને રાસના આયોજન કરવામાં આવ્યા હતા. સ્વામિનારાયણ ભગવાન પાસે પાટી પેન, નોટબુક, ચોપડી રાખવામાં આવ્યા છે. ભગવાન પાસે રમકડા રાખવામાં આવ્યા છે. આ પ્રસંગે મંદિરના મહંત વાલબાઈ ફઈ, કમળા ફઈ, કસ્તુર ફઈ તેમજ કર્મયોગી બહેનો ઉપસ્થિત રહી હતી.
ધનુર્માસની ઉજવણી દરમિયાન સમગ્ર માસ દરમિયાન વહેલી સવારના ભક્તો નાહી ધોઈ અને તૈયાર થઈને બહેનો બહેનોના મંદિરમાં તથા ભાઈઓ ભાઈઓના મંદિરમાં વહેલી સવારે આવી અને ભગવાનનું નામ કીર્તન અને ધૂન કરવામાં આવે છે. અને અહીંયા ભગવાનની આગળ આખા માસ દરમિયાન ભગવાન એવું માનવામાં આવે છે કે શ્રી ઘનશ્યામ મહારાજ આખા માસ દરમિયાન ભણવા જાય છે, એટલા માટે તેમની આગળ રમતગમતની વસ્તુઓ તેમજ પુસ્તક દ્વારા શણગાર કરવામાં આવે છે. અને સુંદર મજાના સવારના દરરોજ વહેલી સવારના સુંદર મજાના થાળ બનાવી અને ભગવાનને ભોગ લગાડવામાં આવે છે. અને અહીંયા આગળ અમારા ભાઈઓના મંદિરમાં સાંખ્યોગી વાલબાઈ ફઈ તેમજ કમળાફઈની હાજરીમાં સુંદર ધૂનનું આયોજન કરેલું છે.